હા, આપણે બેવાની સીટ નક્કી છે, તૈયાર છે. આપણે બેઠા બેઠા જોવાનું છે પતંગની વારી.
એ ભાઈ અભિષેકભાઈ, હા ભાઈ ફિરકી પકડી છે, તમને કેવો અનુભવ આવે
બસ મજા આવે જો, મજા આવે ને ભાઈ.
છે? કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. મળી ગયા છે નવા બ્લોગમાં ને પથિકભાઈ ઉડાડે છે પતંગ.
મને નથી આવડે હો બાંધતા.
એ પથિકભાઈ,
બોલો બોલો ગુરુજી.
હે હું બાંધતા
કિન્ના બનતા નથી આવડતા. કિન્ના
બાંધીને આપી દીધા. મારા જો હમણાં બાંધું હું.
બધા પોતપોતાની મોજમાં જ છે પતંગોની. જોઈએ કેવા ઉડાડે છે, ઉડે છે પણ નીચે પડે છે. ફિરકી કોણ પકડાવશે? એટલે આ ફિરકી પકડવા વાળી ગોતી લેલા,
ગોતમાં ગોતી નાખી, તું ગોતી દે એટલે
ગોતી નાખી, ગોતી દે એટલે તો ક્યાં છે?
ગોતી નાખી. આવશે, વાર લાગશે.
વાર લાગશે, આવશે તેથી સાચું.
ઉભો રે.
અભિષેકભાઈ તમારે
બસ આ જો દોરી વીંટવાની.
હશો સિંહ તોય થઈ જાશો મીંદડા, ખોટા પાડશો નહીં તમે સિંદા. જબ તક હે ટાઈગર જિંદા, ઉડતા પાડે પરિંદા.
સર હું કાટો ના
કાંટોના કાંટોના પતંગ,
હું કાટો ના
કાંટોના પતંગ. રીલ્સ ઉતારે ગુરુ.
પતંગ કે બધા રીલ્સ જ ઉતારે છે. પતંગ જો ચડ્યો નથી આ ભાઈનો, ક્યાં બગી ગયો પતંગ?
કિન્ના બાંધો છો ભાઈ? આ જો ને, આ ઓલા બોદરિયા ઊંધા કિન્ના બાંધ્યા હતા.
ઊંધા નહીં, જો મારી પતંગ કેટલે આગે ગઈ જો તું ખાલી.
એટલે કિન્ના બાંધતા આવડે કે નથી આવડતા?
હા, પોતાના હોય તો તો સારા જ બાંધે ભાઈ.
માણાને પોતાનો ઉડાડવાના હોય તો માણા હારા જ બાંધે.
આ ઉડાડતા આવડવું જોઈએ.
ગામના તો
તમે પાંચ વર્ષથી મેકી દો ને એ પછી આમાં કામ ના લાગે.
ઓલા બિચારા આખો પતંગ કરી નાખ્યો આડો થોડો. જોવા
વરા ઉપર ખબર પડવું જોઈએ કે નહીં હવે.
શીખતા હોય.
જોતા રહી કન્ટિન્યુ બ્લોગ, મોજ કરીએ ને મોજ લઈએ. પતંગ ઉડાડતા ઉડાડતા ભાઈ ઉડાડે તો નહીં પણ ફિટકી પકડાવી આવ્યા.
શીખા રાજા શીખા.
એ ભાઈ અભિષેકભાઈ, હા ભાઈ ફિરકી પકડી છે, તમને કેવો અનુભવ આવે છે?
બસ મજા આવે જો, મજા આવે ને ભાઈ. બન ફિરકી પકડવા માટે જ બોલાયા હતા રે.
એટલે ગરમી ચડે છે ને એટલે આ તો બે મિનિટ, આ તો શું છે, સપોર્ટ મળી જાય એમ, પછી સગાવ્યા રાખે.
આને થોડુંક સમજાય ને
તને શું લાગે આમ પતંગ જાહે કે કાપશે?
આ કાપશું કાપશું,
હો અમને ખબર છે તમે છો કોના પોપટ પાળેલા, જબાન છે તમારી પણ છો કોકના બોલ બોલેલા. હા દુશ્મન ભેળા બેહીને તમે આજ.
કાંટો ના કાંટો ના કરે.
એ કાટના કાટના
આ પતંગ ઉતાવળા વાળા છે.
એ ઓ હે ક્યાં લીધો? બોલો લે તો ખબર પડી જાય બધાને કોઈ કોનો છે.
એ કાપ્યો કાપ્યો લપેટ.
એ અભિષેકભાઈ બધું કાપ્યું છે ભોપ દેરાનું.
હા ભાઈ, અભિષેક ભાઈ પે પતંગ કાપ્યો હો ભાઈ.
પેલો પતંગ કાપી નાખ્યો છે ભાઈ. ભાઈ કેવું પડે હો. શિક્કા રાજા શિક્કા.
એમને આ ગાંઠ કેમ આવેલા?
એ ગાંઠો કાઢ્યું છે.
આમજો આમજો.
જવા દે જવા દે.
હવે પતંગ ઉતરી જાય.
કાટો ના કાટો ના પતંગ કાટો ના.
ઉડાડે કે બધા મસ્તી કરે કે ખબર જ નથી પડતી.
લાય લાય દે.
મારા હવે હાથ દુખી ગયો.
અમારું રીલ્સનું શૂટિંગ પતી ગયું છે અને બતારે હે
આપણે મારા ગુરુ મારા યુટ્યુબ માં છે ને, લાવો હું વિડીયો ઉતારું. સ્ટીક લેતા આવ્યો હતો ગુરુ.
સ્ટીક લેવા ક્યાં મારે જવું અત્યારે? બધા બ્લોગરમાં આવશે બ્લોગ કે પછી યુટ્યુબ રીલ્સ ઇન્સ્ટાગ્રામ. ભાઈનો પતંગ ઉડે છે ભાઈ, એક પતંગ કાપ્યો ખરા. આ ભાઈનો ક્યારે કપાહે એ ખબર નહીં. આ ભાઈનો ક્યારે કપાહે એ ખબર નહીં.
હા તો શરૂઆત છે વાલા.
શરૂઆત છે વાલા કપાવાની.
આવે એટલે ખેંચવાનો જ છે. ગાય છે ગાય છે કરવાનું છે. વિડીયો એડિટિંગમાં આવી ગયો છે.
બધા પાછા વ્લોગ શરૂ કરી દીધા.
અને વ્લોગ ની અંદર અત્યારે પાછા અભિષેકભાઈ પતંગ લઈ લીધી, રોહિતભાઈ પાછા વ્લોગ શરૂ કરી દીધો છે. એટલે મારા પરથી બધા મારો વારો આવે ત્યારે હું પતંગ ચગાવું અને પછી હું વ્લોગ ઉતારવા આવું.
ઉડાડે બહુ મજા આવી ગઈ થોડીક વાર તો. એટલે ક્યાં હમણાં પતંગ ઉયો ગયો તો?
કેવું પડે પણ પાછા નવા વ્લોગ ની અંદર આપણે આવ્યા છીએ અને ફરીથી આપણે આખો વ્લોગ જોતા રહ્યો.
તમે યાર ઉધારી નાખો.
સાંજે આપણો વ્લોગ પાછો આવી જશે.
સાંભળો વ્લોગ સાંભળજો.
આવો વ્લોગ જોવાના ભૂલતા નહીં. મળીએ, બી કન્ટિન્યુ વ્લોગ જોતા રહ્યો. હર હર મહાદેવ.
ન્યુ કન્ટિન્યુ. Thank you ભાઈ બંધ તું યાર વીટે છે.
હું પણ એલા
ગુરુ લોધી જ નહીં બાકી.
ફિરકી ફિરકી નહીં પકડો.
ના ના આપણે ફિરકી રાજા સિક્કા જ મારવાના, ઓનલી ફોર ચશ્મા ને. રાજા સિક્કા જ મારવાના, ઓનલી ફોર ચશ્મા ને.
બધા સિક્કા જ પાડે છે પણ ફિરકી પકડવી જ નથી. એટલે તો આગો ઉભો રહો. પતંગ ઉડાડો નહીં, ફિરકી પકડવાની નહીં, ફિરકી પકડવાની નહીં.
મારે બેહવા માટે આ ટાયર આવી ગયું છે.
પેચ આવવાનું મૂકી દીધો ભાઈ, ખેંચવામાં મજા આવતી તેને.
એ અભિષેક, એકાદું સોંગ તો સંભળાવ. ઉડે આકાશમાં હજારો પતંગ.
ઉડે આકાશમાં હજારો. ભાઈ યાર ભૂલાઈ બહુ જાય. સોંગ
મારે જેવા છે બધા ભૂલાઈ બહુ જાય છે. એ એટલે એકાદું સોંગ તો સંભાળ. ઉડે આકાશમાં હજારો પતંગ.
ઉડે આકાશમાં હજારો પતંગ. આ છે મારા ભાઈની પતંગ. ભાઈ ભાઈ કેવું પડે બાકી હો. ફાઇનલી પાછી બેટિંગ જામી ગઈ છે આકાશમાં. શીકા પડે છે આપણે અભિષેકભાઈ. રોહિતભાઈ પાછા આપણી પાસે આવીને બે ગયા છે કે જો લોગ લોગ. અને આમ જો પાછા બહુ બધા પતંગ લાવીને રાખી દે.
બધા વ્લોગરો આજે ભેગા થઈ ગયા.
અભિષેકભાઈ નો ફોન આવ્યો હતો કે પતંગ લઈ આવજો, પતંગ લઈ મારો શોર્ટ વિડીયો ઉતારીને જાજો.
એક પતંગ આપ્યો ખરા, પણ મારે એક ફોન આવી ગયો હતો એટલે રહી ગયું ઉતારવાનું.
અરે મારે ફટાફટ હમણાં ઉતાવળ છે.
એમ નહીં, મને એક રીલ ઉતારી દે પછી તરત જ.
બધા પણ રીલ્સની પાછળ જ પડેલા છે.
પાંચ મિનિટ જ લાગશે મારે રીલ ઉતારતા કઈ વાર.
પેલા હું પણ એટલી રીલ્સ રીલ્સ કરો છો?
હા, રીલ્સ ઉતારવાની છે, ચાર્જિંગ પતવા આવ્યું છે, રીલ્સ ઉતારવાની બાકી છે.
રીલ્સ ઉતારવા પાસે દસ મિનિટ તો કન્ટેન્ટ ગોતવામાં છે આ લોકોને. હું ગયો ગયો ઉડે હવે.
તારી લાડી વિડીયો જોયો,
બેટા નાના છોકરાને શું કરે કાપે છે? મારા છોકરાને પતંગ કાપે છે.
મારો વિડીયો જોયો તારી લાડી.
હે કોને?
હલવાઈ ગયો યાર.
ના ના, અત્યારે મારો વારો આવી ગયો ફિરકી પકડવાનો. ભાઈબંધ ઉતારે છે, ઉડાડે છે. અને આ ભાઈ આઈડીમાં થોડાક પડ્યા છે, ઉડાડી લીધા એટલે બધા હંકલાઈ ગયા પાછા. શું પથિકભાઈ તમારે હવે?
બસ હવે ઊંઘ આવે છે. ચાર્જિંગ
આ ઓલા ભાઈ જો હજી વીટે જ છે. ચાલો અમે તો પતંગ ઉડાડી લીધા, હવે જવું છે નીચે ઘરે. કે બહાર નથી જવાનું ને હવે?
ના, ચાર્જિંગમાં ફોન મૂકવાનો.
ચાર્જિંગમાં ફોન મૂકવાનો. શું કહું, બ્લોગ ચાલુ રાખો છો પછી?
બા બા હવે હવે કાલ મળીએ પાછા નવો બ્લોગ સાથે.
ચાલો મળીએ કાલના બ્લોગ સાથે. Har Har Mahadev. Like, share and subscribe કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં.